ગરીબ માણસ હતા, ગરીબ ના કરતા હતા, ના આવતા ગરીબ. અને તાર મત લેવા તા ગરીબ હાલો હાલો તાર કેમ કરે છે?
ખાટલામાં હાલી ન શકે તોય વહી જાય છે.
Visavadar વાળી કરવાની. હા, ઈ જ કરવાનું છે.
હવે તો ગુજરાતની જનતા પણ સત્તા પક્ષને ડરાવતા શીખી ગઈ છે. એમને ખબર છે કે કયા ટાણે, કયા સમયે, કઈ પરિસ્થિતિમાં શું બોલવું, જેથી કરીને જે સત્તા પક્ષના અધિકારી, કોઈ કર્મચારી કે કોઈ નેતા, મત વિસ્તારના નેતા ત્યાં આવ્યા હોય અને જો વિકાસના કાર્યો ન થયા હોય અને ફક્ત ખાલી એટલું એક વાક્ય બોલવાનું કે ભાઈ તમે અમારા આટલા કામ કરીને આપો, નહીતર અમે વિસાવદરવાળી કરીશું અથવા તો વિસાવદરવાળી થશે. એટલે સામે સત્તા પક્ષના હોય કે કોઈ બીજા સત્તા પક્ષમાં જ નગરપાલિકાના, મહાનગરપાલિકાના કોર્પોરેટર જ કેમ નથી, એમનું લોહી ઉકળે, કારણ કે એમને પેટમાં તો દુખાતું જ હોય, કારણ કે વિપક્ષના નેતા એવા ગોપાલ ઇટાલિયાનું આ વાક્ય કે જે લોકોએ ગોપાલ ઇટાલિયાને સંબોધીને હવે કહેવાનું ચાલુ કર્યું છે, કારણ કે gopal italia હવે Visavadar માં કામ કરી રહ્યા છે અને એ કામ જોઈ ગુજરાતની જનતાને એ ખબર પડી કે આ બોલીશું તો જ સત્તા પક્ષવાળા કામ કરશે. એટલે શું, પેટમાં તો પહેલાથી દુખાતું જ હોય સત્તા પક્ષવાળાઓને કે ભાઈ વિસાવદરવાળી કરશે એટલે લોચા થશે. એટલે હવે લોકો પણ સમજી ગયા છે કે ક્યાં કોની દુખતી નસ પકડવી અને ક્યાં કોઈની દુખતી નસ પર હથોડો મારવો, એટલે લોકો શીખી ગયા છે. પહેલા આપણે મોરબીમાં પણ જોયું કે ચિત્રકૂટ સોસાયટીમાં આખી જ ઘટના થઈ, કાંતિ અમૃતિયા છેક ગાંધીનગર લાંબા થયા દોઢસો ગાડીના કાફલા સાથે, પાછા વળતા પાણી પણ આવે એટલે પાછા ગયા, કારણ કે ગોપાલભાઈ આવ્યા નહીં, એટલે gopal italia ન આવે એટલે ભાઈ પાછા ગયા. એના પછી આપણે ભાવનગરમાં એ વસ્તુ જોઈ કે ભાઈ વિકાસ કાર્યો નહીં થાય તો અમે વિસાવદરવાળી કરીશું. મોરબી, ભાવનગર ઘણી ખરી જગ્યાએ આપણે જોઈ લીધું છે. હવે આ વાક્ય બોલવામાં હવે સુરેન્દ્રનગર પણ પાછું નથી. સુરેન્દ્રનગર પણ એવું કહી રહ્યું છે કે ભાઈ હવે તો વિસાવદરવાળી કરવી પડશે. એટલે પુરુષો નથી કહી રહ્યા, પાછી આ તો સ્ત્રીઓ કહી રહી છે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વોર્ડ નંબર નવની જે હાલત છે, તમે સ્ક્રીન પર હું બતાવી રહી છું, આ વોર્ડ નંબર નવની હાલત છે કે જ્યાં સ્ત્રીઓ હવે ત્રાહિમામ પોકારી રહી છે અને એવું કહી રહી છે કે ભાઈ હવે તો વિસાવદરવાળી કરવી પડશે. અને રોષે ભરાયેલી સ્ત્રીઓ એમ પણ કહી રહ્યા છે કે મત લેવા તો આવી જાય છે અને પછી જોવા તો અહીંયા આવતા જ નથી. હું નથી કહેતી, એ રોષે ભરાયેલી મહિલાઓ કહી રહી છે. જુઓ એ મહિલાઓ એ પાણી, ગંદા પાણીમાંથી કેવી રીતે ચાલી રહી છે, ચાલતા ચાલતા પણ બોલવાનું બંધ નથી કરતી. એનો મતલબ એમના અંદર કેટલો ગુસ્સો હશે. જુઓ એ શું કહી રહી છે અને પછી તમને અમને કોમેન્ટમાં કહેજો કે ખરેખર આ વસ્તુ સાચી છે કે ખોટી છે. શું ગુજરાતની જનતાને વિસાવદરવાળી કરવાની જરૂર છે કે નથી, કે પછી જો હોય તો કેમ વિસાવદરવાળી કરવી, એ પણ તમે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો. આ વીડિયો તમે જોઈ લો.
Visavadar વાળી કરવાની. હા, ઈ જ કરવાનું છે.
બોલો ગીતા,
પબ્લિક ગમે હે. ગરીબ માણસ હતા, ગરીબ ના ગમતા હતા, ના આવતા ગરીબ.
હા,
અને તાર મત લેવા તા ગરીબ હાલો હાલો તાર એમ કરે હે.
ખાટલામાં હાલી ન શકાય તોય લઈ જાય છે.
તાર તો ગરીબ આવી. તાર તો ગરીબ માણસ નજરમાં આવે હતા, ગરીબ માણસ નજરમાં ના આવતા.
ગરીબ માણસ ખાવું કે આમાં રહેવું કે દવા કરાવી?
હા, તો ખાણું ન રેવાય. હા. તો ઈ તો ખાણામાં તો અમને મકાન કરતો.
હા,
રૂપિયા હોવા જોઈએ ને મારી પાસે.
સરકારના પૈસા દો તો બીજે જ આવી.
તો હા, ઈ
અમે ચાર રૂપિયા વાળા.
રૂપિયા વાળા હોય તો બહાર નો હોય.
એમ કે.